વ્યાવસાયિક દસ્તાવેજોનું મહત્ત્વ. Importance of Business Documents. Ramesh એક કન્સ્ટ્રક્શન કોન્ટ્રાક્ટર છે. નવું કામ મેળવવા માટે તેને બહુ મહેનત કરવી પડી છે. જો તેની પાસે પોતાના વ્યવસાયનો પ્રચાર પ્રસાર કરવા માટે આવશ્યક વ્યવસાયિક દસ્તાવેજ એટલે બિઝનેસ ડોક્યુમેન્ટ હોય તો તેની આ મહેનત ઘણી ઓછી થઈ શકે. ચાલો જાણીએ આ જરૂરી દસ્તાવેજો વિશે. Business visiting card. Visiting કાર્ડમાં કંપનીનું નામ, લોગો અને સંપર્ક કરવા માટેની માહિતી હોય છે. તે આકારમાં નાના હોય છે. તેનો આકાર એટીએમ કે ક્રેડિટ કાર્ડ જેવો હોય છે. તેને પાકીટ, વોલેટ કે ખિસ્સામાં સહેલાઈથી રાખી શકીએ છીએ. Business brochure. Business brochure એક પાતળા મેગેઝિન જેવું હોય છે. તેમાં વ્યવસાયને લગતી માહિતી અને વ્યવસાયના ઉત્પાદનો તથા સેવાઓના થોડા નમૂના સચિત્ર આપ્યા હોય છે. તેનો ઉપયોગ વ્યવસાયના કામથી ગ્રાહકને પરિચિત કરવા માટે કરવામાં આવે છે. વ્યવસાયની માહિતી લોકો કે માર્કેટ વચ્ચે પહોંચાડવા તમારી મદદ વિઝિટિંગ કાર્ડ, બ્રોશર જેવા દસ્તાવેજ કરે છે. ફર્મનું રજિસ્ટ્રેશન. તમારા વ્યવસાયને કાનૂની માન્યતા પ્રાપ્ત છે કે નહીં એ વાતની ખબર ફર્મ રજિસ્ટ્રેશનથી પડે છે. લેટરહેડ. લેટરહેડનો ઉપયોગ કંપનીનો કોઈ સંદેશ કે સમજૂતીની શરતો વગેરે લખવા માટે થાય છે. Work order. કામ મળ્યા બાદ ક્લાયન્ટના લેટર પેડ પર બંને પક્ષોની સંમતિથી વર્ક ઓર્ડર બનાવવામાં આવે છે, જેમાં કામનો વ્યાપ, આઇટમ રેટ તથા અન્ય શરતો લખી હોય છે. તેનો ઉપયોગ કન્સ્ટ્રક્શન ક્ષેત્રમાં ફસેલી બાકી ચૂકવણી માટે સાબિતી તરીકે કરવામાં આવી શકે છે. દસ્તાવેજ તમને નવા ક્લાયન્ટ સાથે જોડાવામાં, તમારા જૂના ક્લાયન્ટ સાથે સારા સંબંધો જાળવવામાં અને નવું કામ મેળવવામાં મદદ કરે છે. વર્ક ઓર્ડર, ફર્મ રજિસ્ટ્રેશન જેવા દસ્તાવેજ તમારા વ્યવસાય અને તમારા કામને કાનૂની માન્યતા આપે છે, જેથી છેતરપિંડીની આશંકા ઘણી ઓછી થઈ જાય છે. રમેશ હવે આ બધા ડોક્યુમેન્ટ્સ ભેગા કરવા મંડી પડ્યો છે. તમે પણ પોતાના વ્યવસાયને યોગ્ય રૂપે ચલાવવા તથા વ્યવસાયના ઉજ્જવળ ભવિષ્ય માટે બિઝનેસ ડોક્યુમેન્ટ્સનો ઉપયોગ કરો અને વ્યવસાયને ઔપચારિક રૂપમાં ઢાળવાનો પ્રયાસ કરો.